હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, કોઈ એક એવી વસ્તુ વિશે પૂછવામાં આવે કે જે દરેક લોકોની રોજબરોજની ખાણીપીણીનો એક ભાગ હોય તો એનો ચોક્કસથી જવાબ હશે કે એ છે શુદ્ધ ગાયનું ઘી. પણ પ્રશ્ન એવો થાય કે તમે લોકો કયું ઘી ઉપયોગમાં લઈ રહ્યા છો? શું તે બજારમાં પ્યોર ઘીના નામે વેચાતા ઘી છે તેને ઉપયોગમાં લઈ રહ્યા છો? અને શું થયું જ્યારે આ બધા ઘીની લેબ ટેસ્ટ કરવામાં આવી અને સાથે સાથે કયું ઘી છે જે આપણા સ્વાસ્થ્ય માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે? આવા તમામ પ્રશ્નોના જવાબ આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું અને સાથે સાથે એ પણ જણાવવાનો છું કે આપણા સ્વાસ્થ્ય માટે કયું છે સર્વશ્રેષ્ઠ ઘી. મિત્રો, ઘીના ચમત્કારિક ફાયદા હોવાથી આયુર્વેદમાં તેને અમૃત તુલ્ય માનવામાં આવ્યું છે. પરંતુ શું આ વાત એ ઘી માટે પણ સાચી છે જે આપણને લોકોને બજારમાં મળે છે? અને એટલા માટે જ આપણે લોકોએ અને મેં થોડું સંશોધન કરતા જણાયું કે બજારમાં મળતા તમામ પ્રકારના ઘી છે તેને ખરેખર તો ચાર જુદી જુદી કેટેગરીમાં વહેંચી શકાય છે અને તે મુજબ જ તેને ગુણવત્તાના આધારે જુદા જુદા ભાગ પાડવામાં આવ્યા છે. આજે આપણે લોકો એના વિશે જાણવાના છીએ. મિત્રો, આ વિભાગો પાડવામાં આવ્યા છે તેમાં નંબર એક ઉપર જેને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે વનસ્પતિ ઘી. જી હા મિત્રો, ખરેખર તો આને ઘી કહેવું જ યોગ્ય નથી, કારણ કે કિંમતમાં થોડું વધારે જ આ સસ્તું છે અને તેની સાથે સાથે તેને બનાવવા માટે હાઇડ્રોજિનેટેડ ઓઇલ છે તેનો ઉપયોગ કરવામાં આવે છે અને આ પ્રકારનું ઘી જ્યારે આપણી નસોની અંદર જાય છે ત્યારે માત્ર ને માત્ર બ્લોકેજ ઉત્પન્ન કરવાનું જ કાર્ય કરે છે અને આ ઘીથી માત્ર ને માત્ર આપણને નુકસાન થાય છે. તેની સાથે સાથે આવું ઘી ખાવું એટલે એનો મતલબ કદાચ એવો જ કહી શકાય કે આપણા હાથે જ કુવાડો છે તે આપણા પગ ઉપર આપણે મારીએ છીએ. ત્યારબાદ મિત્રો વાત કરવા જાઉં તો નંબર બે ઉપર જે ઘીને સ્થાન આપવામાં આવ્યું છે એ છે બજારમાં મળતું કોમર્શિયલ ઘી. જી હા મિત્રો, આ એ જ ઘી છે કે જે મોટી મોટી દૂધ, દહીં અને છાશ બનાવતી કંપનીઓ છે તે બનાવે છે અને બજારમાં વેચે છે. અને કદાચ એવું પણ કહી શકાય કે મોટા ભાગના લોકો છે તે ખોરાકમાં આ પ્રકારના ઘીનો ઉપયોગ કરે છે. પરંતુ આ માટે સૌથી પહેલો આપણા મનમાં પ્રશ્ન એ ઉદ્ભવે કે શું આ ઘીમાં કોઈ પ્રકારની ભેળસેળ તો નથી ને? તો મિત્રો તમને જણાવી દઉં કે સંશોધનો થયા અને તેના દ્વારા સાબિત થઈ ગયું છે કે ના, આ ઘી છે તેમાં કોઈ જ પ્રકારની ભેળસેળ તો નથી જ થતી. અને એટલા માટે એવા તથ્યો, એવી વાતો જે છે જે વોટ્સઅપ દ્વારા કે અન્ય મેસેન્જર દ્વારા ફેલાવો થાય છે કે આ ભેળસેળયુક્ત ઘી છે તેના પર તો પૂર્ણ વિરામ લાગી ગયું. પણ શું એનો મતલબ એવો થાય કે આ ઘી આપણા સ્વાસ્થ્ય માટે સારું છે? તો જવાબ છે ના, જરાય નહીં. મિત્રો, અહીં સૌથી પહેલી સમસ્યા તો એ ઉદ્ભવે છે કે એ લોકો લખે છે પેકિંગ પર કે ગાયનું ઘી, પરંતુ એનો ઉલ્લેખ ક્યારેય નથી કરતા કે કઈ જાતની ગાય છે તેના દૂધનો ઉપયોગ કરી અને આ ઘી બનાવવામાં આવ્યું છે.
તેની સાથે સાથે બીજો પ્રશ્ન એ પણ ઉદ્ભવે કે ઘી બનાવવામાં આવ્યું છે તો ઘીને કઈ પદ્ધતિથી બનાવવામાં આવ્યું છે? હકીકતમાં સાચું ઘી બનાવવાનું કઈ જાતની ગાયનો ઉપયોગ કરેલો છે અને કઈ રીતનો ઉપયોગ કરેલો છે ઘી બનાવવા માટે, આ બંને વસ્તુઓનો સાચો ઉલ્લેખ છે તે આપણને પ્રાચીન ભારતના આયુર્વેદના ગ્રંથો છે તેમાં મળી આવે છે. મિત્રો, આજે ઘણી બધી કંપનીઓ છે તે પ્યોર ઘી વેચે છે, પરંતુ આ પ્યોર ઘી બનાવવા માટે તે લોકોએ વિદેશી ગાયો જેવી કે જર્સી છે, ફ્રેશિયન, હોલિસ્ટન છે, તે ગાયોનું દૂધ એટલે કે એ વન દૂધનો ઉપયોગ કરેલો છે. તેની સાથે સાથે મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે આ એ વન દૂધનો મતલબ જ એવો થાય કે તે વિદેશી ગાયોનું દૂધ છે અને આ દૂધના શરીર પર થતા નુકસાનો એ સંશોધનો દ્વારા આજે સાબિત પણ થઈ ચૂક્યા છે. સાથે સાથે જે કંપનીઓ પ્યોર ઘીના નામે ઘી વેચે છે તેમાં ગાયનું અને ભેંસનું મિક્સ દૂધનો ઉપયોગ કરેલો હોય છે, જ્યારે કાવ ઘી એવું લખેલું હોય છે તેમાં આ એ વન પ્રકારના દૂધનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો આ ઘી એવું છે કે જેને મલાઈમાંથી બનાવવામાં આવે છે, માખણમાંથી નહીં. દહીંમાંથી માખણ બનાવી અને માખણમાંથી ઘી બનાવવામાં આવે છે એ રીતનો ઉપયોગ અહીં કરવામાં આવ્યો નથી. સાથે સાથે મિત્રો, તમને લોકોને એ પણ જણાવી દઉં કે આયુર્વેદમાં મલાઈનું ઘી છે તેને વર્જિત માનવામાં આવ્યું છે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે પણ મલાઈમાંથી ઘી બનાવવું એ પ્રમાણમાં સરળ છે, પરંતુ તેના તમામ ફાયદાઓ જે ઓરિજિનલ ઘીમાં હોવા જોઈએ તે આમાંથી નથી મળતા અને આયુર્વેદમાં જે ઘીનો ઉલ્લેખ કરેલો છે તેના ફાયદાઓ છે તેનાથી તો કંઈક આ અલગ જ વસ્તુ છે. માટે આ ઘી પર પણ આપણે લોકોએ પૈસા બરબાદ ન કરવા જોઈએ. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો કેટેગરી ટુમાં જે ઘીનું અહીં સ્થાન આપવામાં આવેલું છે તે આગળના ઘી કરતાં વધારે સારું છે. એનો મતલબ એવો થાય કે અહીં ગાયોને જે ચારો આપવામાં આવે છે તે પેસ્ટિસાઇડ ફ્રી એટલે કે જંતુનાશક દવાઓ મુક્ત ચારો આપવામાં આવે છે અને તેની સાથે સાથે આ ગાયો છે તેમને વધારે દૂધની લાલચમાં કોઈ હોર્મોનલ ઇન્જેક્શન આપવામાં નથી આવતા. પરંતુ હજુ તકલીફ એ છે કે આ દૂધ જે છે તે હજુ એ વન પ્રકારનું છે અને આ ઘી બનાવવા માટે હજુ પણ સાચી પદ્ધતિનો ઉપયોગ નથી થતો, સીધું જ મલાઈને ગરમ કરી અને ઘી બનાવી દેવામાં આવે છે. માટે આ ઘીનો ભાવ એ બીજા બજારમાં મળતા ઘી કરતા થોડો વધારે તો છે જ, પરંતુ હજુ આ ઘી છે તેના સ્વાસ્થ્યને પૂરતા લાભ મળવા જોઈએ એ નહીં મળે. મિત્રો, પહેલા નંબરના ઘીની વાત કરું એ પહેલા તમને લોકોને સાથે સાથે ભેંસના ઘીની વાત પણ અહીં જણાવી દઉં. મિત્રો, ભેંસનું ઘી છે તે જૂની આયુર્વેદિક પદ્ધતિ મુજબ બનાવવામાં આવે છે. આ માટે દૂધ છે તેમાંથી દહીં બનાવી તેને વલોણા મારફતે વલોવી માખણ બનાવી અને તેને ગરમ કરી અને ઘી બનાવવામાં આવે છે. ખરેખર તો ઘી બનાવવાની આ સાચી પદ્ધતિ છે અને ભેંસનું દૂધ છે તે કુદરતી રીતે જે A two દૂધ હોય છે અને એટલા માટે એમાંથી મળતું ઘી છે તે આપણા સ્વાસ્થ્ય માટે સારું છે.
પરંતુ એટલું ચોક્કસ જણાવી દઉં કે તે પણ આપણે ગાયના જે ઘી છે તેની સાથે તો સરખાવી જ ન શકીએ, કારણ કે ગાયનું ઘી છે તે આપણા માટે સર્વશ્રેષ્ઠ છે. મિત્રો, ત્યારબાદ તમને લોકોને એ પણ જણાવી દઉં કે ભેંસનું ઘી કોણે કોણે લેવું જોઈએ. તો ભેંસનું ઘી છે તે સામાન્ય રીતે વજન વધારવા માટે સૂચવવામાં આવે છે અને તેની સાથે સાથે કુસ્તી કરતા લોકો છે તેમના માટે ભેંસનું ઘી વધારે ઉપયોગી માનવામાં આવ્યું છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો ભેંસનું ઘી છે તે બહુ ઓછી કંપનીઓ છે જે શુદ્ધ રીતે અને શુદ્ધ ભેંસનું ઘી વેચે છે, જેનો ઉલ્લેખ અહીં મેં દર્શાવેલો છે. તો મિત્રો, હવે એવો પ્રશ્ન થાય કે શું એવું કોઈ ઘી છે ખરું કે જેમાં ગુણવત્તા સાથે જરા પણ સમાધાન કર્યા વિના બનાવવામાં આવ્યું હોય અને આપણા સ્વાસ્થ્ય માટે સર્વશ્રેષ્ઠ હોય? તો તેનો જવાબ છે જી હા મિત્રો. નંબર વન ઉપર, પહેલા નંબર ઉપર આજે જે ઘીને સ્થાન આપવામાં આવ્યું છે એ ઘી એવું છે કે જે આપણું પ્રાચીન વૈદિક આયુર્વેદિક પદ્ધતિ એટલે કે વલોણા પદ્ધતિ મારફતે દૂધમાંથી માખણ, દહીં, દહીંમાંથી માખણ અને માખણમાંથી ઘી બનાવવામાં આવે છે. વલોણા પદ્ધતિ દ્વારા તેનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે. ઉપરાંત તેને બનાવવા માટે A two પ્રકારનું દૂધ કે જે આપણી દેશી ગાયો છે તેમાંથી મળી આવે છે અને તેમાં પણ ખાસ કરીને આપણી ગીર ગાય છે, સાહીવાલ છે, થારપાકર છે, લાલ સિંધી છે, કાંકરેજ છે અને તેની સાથે સાથે રાઠી, આ એવી ભારતની દેશી ગાયો છે કે જેને સર્વશ્રેષ્ઠ માનવામાં આવી છે. તેમના દૂધમાંથી તેમને કોઈ જ પ્રકારના ઇન્જેક્શન આપ્યા વિના એમનું દૂધ શાસ્ત્ર વિધિ મુજબ મેળવવામાં આવે છે અને તેમાંથી આ પ્રકારનું ઘી છે તે તૈયાર કરવામાં આવે છે. મિત્રો, આ ઘી છે તેને બનાવવા માટે ખરેખર તો આપણી જે ત્રણ હજાર વર્ષ જૂની પદ્ધતિ છે ને, કે જેને આપણે લોકો વલોણા પદ્ધતિ તરીકે ઉપયોગ કહીએ છીએ, આ પદ્ધતિનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. આ પદ્ધતિમાં સૌથી પહેલા તો આ A two milk જે છે તેને લઈ અને તેનું દહીં, દહીંમાંથી માખણ અને માખણમાંથી ઘી બનાવવામાં આવે છે. અને મિત્રો, સાથે સાથે જાણીને એ વાતનો પણ આનંદ થાય છે કે આજે ઘણી બધી કંપનીઓ છે તે આ પ્રકારના દૂધમાંથી ઘી બનાવવાનું કાર્ય ખૂબ જ સરળતાથી કરી રહી છે અને તેનો ઉલ્લેખ અહીં મેં તમને કરેલો છે. હવે મિત્રો, પ્રશ્ન એવો થાય કે તો પછી ઘી આપણે જ્યારે ખરીદી કરીએ છીએ ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો એ તમને જણાવી દઉં કે તમે લોકો જ્યારે પણ ઘીની ખરીદી કરો છો ત્યારે અમુક ચોક્કસ બાબતો છે તેનું ધ્યાન રાખશો તો તમે પણ મેળવી શકશો શુદ્ધ દેશી ગાયનું A two ચોખ્ખુ ઘી. હવે આ માટે પહેલી બાબત તો એ છે કે તમે જે કોઈ પણ પેકિંગમાં ઘીને ખરીદો છો તે પેકિંગની પર A two ઘી એવો શબ્દ લખેલો હોવો ખૂબ જ જરૂરી છે. તેની સાથે સાથે એ કઈ ઓલાદની એટલે કે કઈ જાતની ગાયના દૂધમાંથી ઘી બનાવવામાં આવ્યું છે તેનો પણ ઉલ્લેખ કરેલો હોવો જોઈએ. અહીં મેં હમણાં તમને જુદી જુદી ગાયો છે તેની જાત દર્શાવેલી છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો તે ઘી કઈ પદ્ધતિથી બનાવવામાં આવ્યું છે તેનો ઉલ્લેખ હોવો પણ ખૂબ જ વધારે જરૂરી છે. આ માટે આપણે લોકો હમણાં જણાવ્યું એ પ્રમાણે વલોણા પદ્ધતિનો ઉપયોગ થયેલો હોવો જોઈએ. સાથે સાથે કોઈ પણ પ્રકારનું શુદ્ધ A two દેશી ઘી છે તે હંમેશા કાચની બોટલમાં જ પેકિંગ કરેલું હોવું જોઈએ. જો આ ચાર માપદંડ ઉપર તે ખરું ઉતરતું હોય તો તે ખરેખરમાં અને સાચા અર્થમાં દેશી ગાયનું શુદ્ધ A two ઘી છે તેમ કહી શકાય. જેમ મિત્રો વાત કરવા જઈએ ને કે દરેક ચમકતી વસ્તુ સોનું નથી હોતું, તે જ પ્રમાણે દરેક પીળી વસ્તુ છે તે શુદ્ધ A two ગાયનું ઘી નથી હોતું. કારણ કે હમણાં દર્શાવેલા ક્રાઇટેરિયા છે તે તમે પણ જ્યારે ઘીની ખરીદી કરો છો ત્યારે ચોક્કસથી ચકાસી લેવા જોઈએ. અને મિત્રો, આમાં પણ એક સ્ટેપ આગળ વાત કરવા જાઉં તો ઘણી કંપનીઓ તો એવી પણ છે કે જે પોતાની પાસે રહેલી ગાયો છે તેમને અશ્વગંધા છે તેવી જડીબુટીઓને ખવડાવી અને વધારે સારી ક્વોન્ટિટી અને ક્વોલિટીવાળું દૂધ અને એ દૂધમાંથી ઘી બનાવવાની પ્રક્રિયા પણ કરે છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો આયુર્વેદમાં તો ત્યાં સુધી ઉલ્લેખ છે કે તમારા શરીરની પ્રકૃતિ એટલે કે તાસીર કયા પ્રકારની છે તે મુજબનું ઘી તમારે લોકોને વધુ સૂટ કરે છે અને આ ઘી જે બનાવવામાં આવે છે ત્યાં સંપૂર્ણ ક્રાઇટેરિયાઓ છે તેમાંથી પસાર થાય છે અને તેને પાસ કરીને બનાવવામાં આવેલું શુદ્ધ દેશી ગાયનું A two ઘી છે. મિત્રો, આ એ જ ઘી છે કે જે તમારી સપ્તધાતુઓમાં વધારો કરી શરીરને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે આગળ વાત કરવા જઈએ તો આ એ ઘી છે કે જે તમારા શરીરમાંથી વધારાની ચરબી છે તેનો ખૂબ જ સરળતાથી નિકાલ કરી દે છે. સાથે સાથે અષ્ટાંગ ત્રિકધમનું માનો તો તમે લોકો આ ઘીમાંથી માત્ર બે ટીપા રાત્રે સૂતા સમયે બંને નાકમાં એક એક ટીપું નાખી અને સૂઈ જશો તો થોડા જ દિવસોમાં તમારી ગરદનથી ઉપરના ભાગો કે જેમાં તમારી ત્વચા છે, નાક છે, આંખ છે, કાન છે, મોં છે, તેને લગતી તમામ સમસ્યાઓ છે તેમાં છુટકારો મળશે અને તેનાથી તમને લાભ મળી શકશે. મિત્રો, સાથે સાથે એ પણ જણાવી દઉં કે આ એ જ વલોણાનું ઘી છે કે જેને તમે લોકો તમારી નાભીમાં લગાવશો તો થોડા જ દિવસોમાં તમારા ચહેરાની ચમક છે તેમાં પણ ખૂબ જ સારો એવો વધારો થઈ જશે. મને ખબર છે તમને લોકોને મનમાં ચોક્કસથી એવો પ્રશ્ન થતો હશે કે યાર, ઘી માટે બે હજાર રૂપિયા ખર્ચવા અને એ પણ માત્ર એક લીટર માટે, આ કેટલા અંશે વ્યાજબી છે? તો મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે થોડું ખાજો પણ ચોક્કસથી વિશ્વાસપાત્ર ખાજો, કારણ કે નહીં તો ઘી ખાઈએ પણ છીએ અને તેના કોઈ લાભ પણ નથી થતા તો તેનો તો શું અર્થ છે? હા મિત્રો, એના માટે તમને રસ્તો બતાવી શકું કે તમે શાક છે કે અન્ય વાનગીઓ બનાવવા માટે તેલનો ઉપયોગ કરો છો તો આ માટે ઘાણીના તેલનો ઉપયોગ કરો અને શુદ્ધ ગાયનું ઘી છે તેને માત્ર રોટલી પર લગાવવા માટે અથવા તો શાકમાં એકાદ ચમચી ઉપરથી નાખવા માટે ઉપયોગ કરશો તો પણ ચાલશે. તેની સાથે સાથે માત્ર આખા દિવસમાં એકથી બે ચમચી જેટલું ઘી તમારા શરીરમાં જશે તો પણ તેના તમામ ફાયદાઓ છે તે તમારા શરીરને ચોક્કસથી મળી રહેશે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો મહર્ષિ ચારવા છે તેમણે તો એ હદ સુધી કીધેલું છે કે જ્યાં સુધી જીવો છો ત્યાં સુધી આનંદિત અને ખુશ થઈ અને જીવો અને તેની સાથે સાથે દેણું કરીને પણ ઘી છે તેનું સેવન ચોક્કસથી કરજો. અને મિત્રો, આ એ જ વલોણાનું દેશી આયુર્વેદિક પદ્ધતિથી બનેલું ઘી છે કે જેને આપણે લોકોએ ઉપયોગમાં લેવું જોઈએ. તેની સાથે સાથે મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે જો તમે લોકો પણ મોંઘાદાટ બ્રાન્ડેડ કપડાઓ પહેરો છો, બ્રાન્ડેડ જ્વેલરી છે તેનો ઉપયોગ કરો છો, તેની સાથે સાથે તમે લોકો મોટી મોટી હોટલોમાં મોંઘા ભાવ દઈ અને જમવા જાઓ છો, તો પછી આ ઘી છે તેનો ઉપયોગ કરવામાં શા માટે આનાકાની કરો છો? આ વસ્તુ ચોક્કસથી આપણે લોકોએ વિચારવી જોઈએ. તો મિત્રો, આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. આ તો હતો અમારો આજનો વીડિયો. મિત્રો, સાથે સાથે એ પણ જણાવી દઉં કે અહીં કોઈ જ પ્રકારનું પ્રમોશન હું કોઈ બ્રાન્ડનું કે કંપનીનું નથી કરતો. મને કોઈ બ્રાન્ડ કે કંપની તરફથી પૈસા પણ નથી મળેલા. આ મારો એક શુદ્ધ અને ચોખ્ખો વિશ્વાસપાત્ર અભિયાન ઓપિનિયન હતો કે મેં આજે તમારી સમક્ષ રજૂ કર્યો કે જેમાં ચોથી નંબરની કેટેગરીથી માંડીને એક નંબરની કેટેગરી સુધીના કયા કયા ઘી છે અને આપણા શરીર પર તેની કેવી અસર થઈ શકે તેના વિશે જણાવેલું છે. આશા રાખું છું આપને મારો વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા અન્ય વીડિયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેના અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.